ઘરમાં વારંવાર ખરાબ નજરની અસર થાય છે, ઘરમાં કલેશ પરેશાની થાય છે, તો જાણો ખરાબ નજરને દૂર કરવાનો રામબાણ ઉપાય. અચાનક ઘરમાં બધું સારું ચાલતા ચાલતા ખરાબ થવા લાગે છે. ઘરમાં વિકાસનો અભાવ, સતત ઝઘડા, કામ વગેરેમાં અશાંતિ અનુભવવી, ઘરમાં ડર લાગવો, ઘરમાં હંમેશા અશાંતિનું વાતાવરણ રહે, ઘરના સભ્યો કોઈને કોઈ રોગથી પીડાતા હોય, બુરી નજર દેખાય તો ગરીબી આવવા લાગે. ઘરમાં જો ખરાબ નજરની અસર થાય તો ધંધો અટકી જાય છે. જો કોઈ વ્યક્તિ ખરાબ નજરથી પ્રભાવિત થાય છે તો તે કોઈ ખરાબમાં ફસાઈ જાય છે. કંપની અને તેના દ્વારા કરવામાં આવેલ કામ બગડી જાય છે. આવી સ્થિતિમાં સામાન્ય રીતે કહેવાય છે કે કોઈના ઘરમાં ખરાબ નજર આવી ગઈ છે અથવા તો ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થયો છે. જ્યોતિષમાં ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે ખરાબ નજરને દૂર કરવા માટે. આ ઉપાયો કરવાથી ખરાબ નજરની અસર દૂર થાય છે અને તમારી મોટા ભાગની સમસ્યાઓનો અંત આવે છે. તો ચાલો જાણીએ ઘરને ખરાબ નજર અને નકારાત્મક ઉર્જાથી કેવી રીતે બચાવવા. જો તમને લાગે કે કોઈની ખરાબ નજર તમારા ઘરની ખુશીઓ પર અસર કરી રહી છે અને દરરોજ કોઈને કોઈ અવરોધ આવતી રહે છે, તો તમે કોઈ પણ દિવસે તેને દૂર કરવાનો પ્રયાસ કરી શકો છો. પાંચ કાળા મરીના દાણા લઈને એકાંત જગ્યાએ જઈને ચારે દિશામાં ફેંકી દો અને પાછું ન ફર્યા વિના શાંતિથી ઘરે પાછા ફરો. ખાતરી કરો કે ઉપાય કરતી વખતે કોઈ તમને અવરોધે નહીં. તમારા જીવનમાં આવતા તમામ અવરોધો દૂર થઈ જશે અને તમારા જીવનમાં ખુશીઓ રહેશે. જો તમે ખરાબ નજરથી પ્રભાવિત છો, તમારા ઘરમાં પ્રેમની જગ્યાએ કલેશ ઉત્પન્ન થાય છે, તો એક લીંબુ લો અને તેને અસરગ્રસ્ત વ્યક્તિ પર સાત વાર માથા ઉપરથી ફેરવો. પછી લીંબુના ચાર ટુકડા કરો અને તેને નિર્જન જગ્યાએ ફેંકી દો. જે વ્યક્તિને ખરાબ નજર લાગે તેવી વ્યક્તિને પંચમુખી હનુમાનજીનું લોકેટ આ રીતે પહેરવું જોઈએ. વ્યક્તિએ દરરોજ હનુમાન ચાલીસા અને બજરંગ બાણનો પાઠ કરવો જોઈએ અને ભગવાન હનુમાનના મંદિરમાં જઈને કપાળ પર સિંદૂર લગાવવું જોઈએ. જો કોઈ વ્યક્તિ ખરાબ નજરથી પ્રભાવિત છે તો ભૈરવ બાબાના મંદિરે મળેલો કાળો દોરો ગળામાં પહેરવાથી ખરાબ નજર સમાપ્ત થઈ જાય છે. જો તમને લાગે છે કે તમારા ઘરની એકતા અને પ્રેમને કોઈની ખરાબ નજરથી અસર થઈ છે, ત્યારે આ ખરાબ નજર દૂર કરશે. પરસ્પર પ્રેમનું સ્થાન અંધારું થવા લાગ્યું છે તો તેને દૂર કરવા માટે ઘરના વડાએ રાત્રે પલંગ નીચે પાણીનો વાસણ રાખવો જોઈએ. તે પછી સવારે સ્નાન અને ધ્યાન કરીને પોતાના ગુરુ અથવા પોતાના પ્રિય દેવતાના મંત્રનો જાપ કરતી વખતે પીપળના ઝાડના મૂળમાં તે વાસણનું પાણી ચઢાવો. જો તમારા ઘરના કોઈ પણ સભ્યને વારંવાર ખરાબ નજર લાગે છે તો તેનાથી છુટકારો મેળવો.
તમારે કોઈ પણ બુધવાર અથવા ગુરુવારે એક લીંબુ અને સાત લાલ મરચાં કાળા દોરામાં બાંધીને તમારા ઘરના મુખ્ય દરવાજા પર લટકાવી દો. આમ કરવાથી તમારા ઘરના સદસ્યો અને તમારા ઘરની રક્ષા થશે. નંબર પાંચ, તમારા ઘરની ખરાબ નજર મુખ્ય દરવાજાથી શરૂ થાય છે. જો તમારે કોઈ ખરાબ વસ્તુને રોકવાની હોય તો આવી સ્થિતિમાં તમે તેને ઘરની બહાર રોકો. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર મોરનું પીન અથવા મોરનું ચિત્ર લગાવવું જોઈએ. આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી. જ્યારે તમને લાગે છે કે તમારા વ્યવસાય પર કોઈની અસર થાય છે, તો તેનાથી બચવા માટે તમારે એક કાળા કપડામાં ફટકડી બાંધીને તમારા કાર્યસ્થળના મુખ્ય દ્વાર પર લટકાવી દો. નજર દોષનો આ ઉપાય કરીને તમને ચમત્કારિક લાભ મળશે. જો તમને વારંવાર આર્થિક નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે, તો તમારે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કોઈપણ શુભ દિવસે લાલ કપડામાં બે કોડીઓ બાંધીને તમારી તિજોરીમાં મૂકી દો. માતા લક્ષ્મીને પસંદ કરવા માટે કોઈપણ શુભ દિવસે તમારા ઘરના મુખ્ય દ્વાર પર સાત કોડિયાનું તોરણ લટકાવવું જોઈએ. આમ કરવાથી તમને લાભ થશે. સાત કડીઓથી ઘરમાં ક્યારેય નહીં થાય ધનની અછત. સૂર્ય ઉગતા પહેલા તમારે તમારા ઘરના મુખ્ય દરવાજા પર સિંદૂરમાં ગાયનું ઘી મિક્સ કરીને સ્વસ્તિક ચિહ્ન બનાવો. ત્યાર પછી સ્વસ્તિકના ચિહ્ન નીચે શુભ લાભ લખવાનું છે. આ રીતે કરવાથી તમારા ઘરમાં તમામ દેવી દેવતાઓની કૃપા રહેશે અને તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની અશુભ શક્તિ પ્રવેશ કરશે નહીં. નંબર નવ, ઘરમાં બધી જ નકારાત્મક શક્તિઓથી બચવા માટે શુક્રવારના દિવસ કાળા ઘોડાની નાળને સરસવના તેલને ડૂબાડીને રાખો. પછી બીજે દિવસે શનિવારે તેલમાંથી કાઢીને સાફ કરીને શનિદેવના મંત્રનો જાપ કરીને શનિદેવને પ્રાર્થના કરો. ત્યાર પછી તે ઘોડાની નાળને ઘરના મુખ્ય દરવાજા પર લગાવી દો અને તે સરસ તેલને પીપળાના ઝાડ પર ચઢાવી દો. આમ કરવાથી ઘરમાં પૂરી નજર અને વાસ્તુદોષ હંમેશા માટે ખતમ થઈ જાય છે. નંબર દસ, શુક્રવારના દિવસે અશોકના પત્તાને તોરણ બનાવીને ઘરના મુખ્ય દ્વાર પર લટકાવી દો. અશોકના પાન ઘરને નકારાત્મક શક્તિઓથી બચાવે છે અને નકારાત્મક શક્તિઓથી દૂર રાખવા માટે ઘરના મુખ્ય દ્વાર પર મોરનું ચિત્ર લગાવો. આમ કરવાથી ઘરમાં આવતી નકારાત્મક શક્તિઓ અને ખરાબ શક્તિઓ દૂર થાય છે. ઘરની ઉપરની બાધા કે ખરાબ નજરથી બચવા માટે આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો તેમજ લોબાનનો ધુમાડો બુરાઈથી બચાવવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. તો મિત્રો, આ આજની માહિતી હતી. જો તમને આપેલ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા પરિવાર, મિત્રો અને સંબંધીઓ સાથે પણ આને લાઈક કરો અને જો તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.